પોરબંદરમાં 24 વર્ષ પહેલા કંપનીના મેનેજરને છરી મારી 61,000ની લૂંટ કરી નાસી છૂટ્યા બાદ તાજેતરમાં ઝડપાયેલ યુપીનો શખ્સ બનાવ વખતે સગીર હોવાથી જુવેનાઇલ આરોપીના રિમાન્ડ માંગી શકાય નહીં તથા ચિલ્ડ્રન હોમમાં પણ મૂકી શકાય નહીં તે પ્રકારની દલીલો કરવામાં આવતા તેને શરતી જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યો છે. ગુન્હાના 24 વર્ષે ઝડપાયેલ શખ્સને જામીન મળ્યા છે. બનાવની વિગતવાર વાત કરીએ તો પોરબંદરમાં 2000ની સાલમાં ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલ ફિટ ટાઇટ બેરિંગ કંપનીમાં નોકરી કરતા શિવમૂર્તિ મુન્ના યાદવે તે વખતે મેનેજરને છરી મારીને રૂપિયા 61,000 લૂંટ કરી ભાગી ગયો હોવાની ફરિયાદ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને છરી મારીને લૂંટ કરી હોવાને કારણે આજીવન સજાને પાત્ર ગુન્હાની કલમો હેઠળ ગુન્હો દાખલ થયો હતો, પરંતુ તે ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાથી મળી આવ્યો ન હતો અને 24 વર્ષ બાદ તાજેતરમાં પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા તેને તેના ઘરે યુપીના આંબેડકરનગર જિલ્લાના મુસ્તફાબાદ ગામેથી તેને ઝડપી લીધો હતો અને તેને કોર્ટમાં રજૂ કરતા તેના એડવોકેટ ભરતભાઈ લાખાણીએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે એફઆઈઆર જોતા ગુન્હો તારીખ 26/3/2000ના નોંધાયો હતો, જ્યારે આરોપીના આધાર કાર્ડ, પાન કાર્ડ અને રેશન કાર્ડ તથા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં તેની જન્મ તારીખ 3/4/1982 છે અને તે રીતે ગુન્હા સમયે આરોપીની ઉંમર 18 વર્ષ કરતાં 8 દિવસ નાની હતી, તેથી ગુન્હાના સમયે તે સગીરની વ્યાખ્યામાં આવે અને એ સંબંધે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ રજૂ કરીને દલીલ કરી હતી. 18 વર્ષ થવામાં એક દિવસ પણ બાકી હોય તો તે જુવેનાઇલ આરોપી ગણાય અને જુવેનાઇલ આરોપીને જુવેનાઇલ કોર્ટમાં જ રજૂ કરવો પડે અને તેની તથા કોઈ રિમાન્ડ પણ માગી શકાય નહીં અને હાલ આરોપી 42 વર્ષનો હોવાથી તેને ચિલ્ડ્રન હોમમાં પણ મોકલી શકાય નહીં અને આરોપીના વાલી હાજર જામીન આપવા તૈયાર હોય ત્યારે જામીન ઉપર મુક્ત કરવા માટે દલીલ કરતા જુવેનાઇલ કોર્ટના જજ ઠાકર દ્વારા 24 વર્ષે પકડાયેલ આરોપીને તેની સામે ગંભીર ગુન્હો હોવા છતાં ગુન્હાની તારીખે તે 8 દિવસ પુખ્ત થવામાં ઓછો હોવાને કારણે તેને માઇનોર આરોપી ગણી શરતોને આધીન જામીન ઉપર મુક્ત કરવાનો હુકમ કર્યો હતો. આરોપી વતી એડવોકેટ ભરતભાઈ બી લાખાણી, અનિલ ડી સુરાણી તથા જયેશભાઈ બારોટ રોકાયેલા હતા. નિપુલ પોપટ, Porbandar Times.